આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી મોદી બે દિવસના ગુજરાતના પ્રવાસે છે. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત તેઓ ગુજરાત આવી રહ્યા છે અને એટલા માટે જ માદરે વતનમાં લોકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પીએમ મોદી વડોદરા, દાહોદ, ભુજ અને અમદાવાદની મુલાકાત લેશે. ગાંધીનગરમાં અર્બન ડેવલપમેન્ટ મંત્રાલયના કાર્યક્રમમાં પણ તેઓ હાજરી આપવાના છે. સાથે સાથે અનેક ભેટ ગુજરાતને આપે તેવી પણ શક્યતા હાલ તો વ્યક્ત કરવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના બે દિવસનો આ કાર્યક્રમ અને કાર્યક્રમની રૂપરેખા પણ આપને જણાવીશું. ફરી એકવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, પણ આ પૂરો પ્રવાસ કેમ મહત્વપૂર્ણ છે તે આપણે જોવું ખૂબ જ જરૂરી બની જાય છે. આપને સમજાવીશું ગ્રાફિક્સના માધ્યમથી તેમનો આ પ્રવાસ કેવી રીતે રહેશે. જુઓ, છવ્વીસમી મે બે હજાર પચીસના રોજ વડોદરામાં સવારે દસ વાગે તેમના રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ મુલાકાત એટલા માટે ખાસ બની જાય છે કેમ કે ઓપરેશન સિંદૂર પછીની પહેલી તેમની આ મુલાકાત છે. વડોદરામાં સવારે દસ વાગે રોડ શો અને તે બાદ દાહોદમાં સવારે અગિયાર ત્રીસ એટલે કે સાડા અગિયાર વાગે રેલવે પ્રોજેક્ટનું તેઓ લોકાર્પણ કરવાના છે. ગુજરાત માટે ખાસી એવી ભેટ પણ તેઓ લઈને આવ્યા છે. ઘણા એવા લોકાર્પણ અને શિલાન્યાસના પણ પ્રસંગો છે. ભુજમાં બપોરે બે વાગે તેમના રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ તેમનો જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં મંચ પરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના નાગરિકો સાથે વાતચીત કરશે. અમદાવાદમાં સાંજે છ ત્રીસ વાગે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં પણ રાત્રે સાડા છ વાગે સાંજે સાડા છ વાગે રોડ શો કાઢવામાં આવશે. રાત્રિ રોકાણ રાજભવનમાં કરવામાં આવશે. રાત્રે રાજભવનમાં રોકાણ અને તે બાદ બીજા દિવસના તેમના પ્રવાસની શરૂઆત થશે. સત્યાવીસમી મે બે હજાર પચીસના રોજ ગાંધીનગરમાં અર્બન ડેવલપમેન્ટ મંત્રાલયના કાર્યક્રમમાં તેઓ હાજરી આપવાના છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેઓ અર્બન ડેવલપમેન્ટ પ્રોજેક્ટમાં અહીંયા હાજરી આપવાના છે. સાથે વડોદરા પણ તેઓ પહોંચશે. સવારે દસ વાગતા વડોદરા તેઓ પહોંચશે અને વડોદરામાં પણ જાહેર સભા અને રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાંથી પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લોકો સાથે વાતચીત કરશે. સ્વાભાવિક રીતે ઓપરેશન સિંદૂર બાદની તેમની આ પ્રથમ મુલાકાત છે, એટલા માટે જ પ્રધાનમંત્રીની ઝલક જોવા માટે લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો છવ્વીસમી મે અને સત્યાવીસમી મે એમ બે દિવસનો આ પૂરો પ્રવાસ રહેશે, જેમાં તેઓ અમદાવાદ, ભુજ, ગાંધીનગર સહિત વડોદરાની મુલાકાત પણ તેઓ લેવાના છે. જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અનેક જગ્યાએ રોડ શોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. અલગ અલગ જગ્યાએ તેઓ લોકો સાથે મુલાકાત કરશે અને સ્વાભાવિક રીતે ઓપરેશન સિંદૂર બાદની તેમની આ પ્રથમ મુલાકાત છે, એટલે લોકો પણ ઉત્સાહભેર તેમના સ્વાગતની તૈયારીઓમાં લાગી ગયા છે. તમામ શહેરો જ્યાં જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જવાના છે તે શહેરોને હાલ તો સજાવવામાં આવી રહ્યા છે. રોડ શોને લઈને પણ પૂરતું આયોજન અમદાવાદમાં પણ જોવા મળી રહ્યું છે.
તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આ મુલાકાત દરમિયાન અનેક એવા પ્રોજેક્ટનો શિલાન્યાસ તેમજ લોકાર્પણ પણ કરવામાં આવનાર છે, જે ગુજરાતના વિકાસમાં મોટો ફાળો આપી શકે તેમ છે. અનેક એવા પ્રોજેક્ટની ભેટ ગુજરાતને મળવાની છે.